લોટ બાંધવાની અમુક ટ્રીક સાથે આ દશેરાએ ઘરે જ બનાવો એકદમ ક્રિસ્પી અને ફરસા ફાફડા, કઢી અને સાથે સંભારો. કેમ છો મિત્રો? આજે હું લઈને આવી છું દશેરા સ્પેશિયલ ફાફડા, ચટણી અને સાથે સંભારાની રેસીપી. લોટ બાંધવાની અમુક ટ્રીક સાથે આજે આપણે ખૂબ જ ઓછા ખર્ચામાં ઘણા બધા ફાફડા તૈયાર કરશું અને ફાફડા સાથે ખાવાની ચટણી અને સંભારાને પણ રેડી કરશું. તો એકદમ ઇઝી રીતે બની જતી આ રેસીપી શરૂ કરીએ. ફાફડા બનાવતા પહેલાં આપણે એક સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. મસાલો બનાવવા એક બાઉલની અંદર એક મોટી ચમચી જેટલો જીરું પાવડર, અડધી ચમચી હિંગ, અડધી ચમચી સંચર પાવડર અને અડધી ચમચી કાળા મરીનો પાવડર એડ કરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. તો ફાફડા પર સ્પ્રિંકલ કરવાનો આપણો ચટપટો મસાલો તૈયાર છે. હવે ફાફડા બનાવવા ત્રણ નાની વાટકી બેસન એટલે કે ચણાનો લોટ લઈશું, જે વજનમાં બસો પચાસ ગ્રામ જેટલો છે. હવે આ બધો જ લોટ આપણે ચાળી લઈશું. લોટ ચાળવાથી તેમાં કોઈપણ જાતના ગાંઠા નથી રહેતા અને લોટમાં હવાના કણ ભરાવાથી ફાફડા એકદમ પોચા બને છે. ફાફડા બનાવવા માટે ચણાનો લોટ હંમેશા સારી ક્વોલિટીનો જ વાપરવાનો. અહીં મેં ફાફડા બનાવવા માટે કરિયાણાની દુકાને મળતો ગાયછાપ બેસનનો ઉપયોગ કર્યો છે. તમે કોઈપણ સારી ક્વોલિટીનું બેસન લઈ શકો છો. બધો જ લોટ સારી રીતે ચડાઈ ગયો છે, તો હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને એક મોટી ચમચી અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. હવે તેમાં ત્રણ ચમચી જેટલું તેલ એડ કરીશું. હવે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. લોટને હાથથી આ રીતે મસળતા જઈને બધી જ વસ્તુ મિક્સ કરી લેવાની છે. હાથની મદદથી લોટને આ રીતે મુઠ્ઠીમાં બાંધીએ તો લોટ સારી રીતે બંધાય છે અને સહેલાઈથી છૂટો પણ પડી જાય છે. બસ આ રીતનું જ મોણ આપણે લોટમાં એડ કરવાનું છે. હવે એક બાઉલમાં અડધી વાટકી જેટલું પાણી લઈશું. અહીં મેં એક ચમચી ગાંઠિયાના સોડા લીધા છે, જે વજનમાં ત્રણ ગ્રામ છે. આ સોડા સોડા એશ તરીકે પણ ઓળખાય છે, પરંતુ જો તમારી જોડે આવા સોડા ના હોય તો તમે પાપડખાર કે પછી ખાવાના સોડાનો પણ ઉપયોગ કરી શકો છો. પરંતુ ગાંઠિયાના સોડાનો ઉપયોગ કરીને બનાવેલા ફાફડા ખૂબ જ સરસ બને છે. હવે આ સોડાને પાણીમાં સારી રીતે ઓગાળી લઈશું. હવે આ પાણી થોડું થોડું એડ કરતા જઈ કઠણ લોટ બાંધી લઈશું. ફાફડાનો લોટ કઠણ બાંધવાનો હોવાથી આપણે સોડા ઓગાળવા વધુ પડતા પાણીનો ઉપયોગ નથી કરવાનો. પરંતુ જો તમારો લોટ કોરો રહી જતો હોય તો વધારાનું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો. આપણો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. અહીં આપણે ભાખરીના લોટ કરતાં થોડો નરમ અને રોટલીના લોટ કરતાં થોડો કઠણ એવો લોટ બાંધી લેવાનો છે. હવે જરૂર જણાય ત્યાં થોડું થોડું તેલ એડ કરતા જઈ લોટને આપણે બેથી ત્રણ મિનિટ માટે મસળી લઈશું.
પરફેક્ટ ફાફડા બનાવવા માટે આ રીતે લોટને મસળવો ખૂબ જ જરૂરી છે. લોટ જેમ જેમ મસરાશે તેમ તેમ તેનો કલર પણ બદલાવા લાગશે. બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણો લોટ સારી રીતે મસરાઈ ગયો છે. તો હવે તેને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટેનો રેસ્ટ આપીશું. લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે ફાફડા સાથે ખાવાની કઢી બનાવી લઈશું. કઢી બનાવવા માટે એક બાઉલમાં અડધી વાટકી પાણી લઈશું. હવે તેમાં એક પીચ જેટલા લીંબુના ફૂલ, એક મોટી ચમચી જેટલી ખાંડ, વન ફોર ટીસ્પૂન હળદર પાવડર અને બે મોટી ચમચી બેસન એડ કરી વિસ્કરની મદદથી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કઢીના વઘાર માટે એક પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ એડ કરશું. તેલ હળવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રઈ, ચપટી હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને બે લીલા મરચાંના પીસ એડ કરી બધી જ વસ્તુને શેકી લઈશું. હવે તેમાં એક કપ પાણી એડ કરશું. અહીં આપણે પાણી એડ કર્યા બાદ મિશ્રણ એડ કરવાથી કઢીમાં બિલકુલ ગાંઠા નથી પડતા. તો તમે આ ટ્રીકનો ઉપયોગ એકવાર ચોક્કસથી કરી જોજો. હવે પાણી ઉકળે ત્યારબાદ તેમાં મિશ્રણ એડ કરી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને કઢીને પાંચ મિનિટ માટે ઉકળવા દઈશું, જેથી આપણી કઢીમાં બેસનનો કાચો સ્વાદ બિલકુલ ના આવે અને કઢી એકદમ ઘટ્ટ બની જાય. પાંચ મિનિટ થઈ ગઈ છે ને આપણી કઢી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. કઢીને આપણે આ રીતની મીડિયમ થિકનેસવાળી જ રાખવાની છે, કેમ કે જેમ જેમ કઢી ઠંડી પડશે તેમ તેમ તે વધુ ઘટ્ટ બનશે. હવે કઢી પર લીલા કોથમીરના પાન એડ કરી લઈએ. વીસ મિનિટ જેવું થઈ ગયું છે ને આપણો લોટ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આ લોટમાંથી આપણે પૂરીની સાઈઝનો લોટ લઈ લુઓ બનાવી લઈશું અને તેને આ રીતનું લંબગોળ શેપ આપી દઈશું. હવે આ રીતના કોઈ લાકડાના પાટિયા કે આડની ઉપર લોટને મૂકીને હળવો પ્રેસ કરી લઈશું. ત્યારબાદ હથેળીના આ ભાગ વડે લોટને થોડો થોડો પ્રેસ કરતા જઈ લોટને ઘસી લઈએ. આપણો લોટ સારી રીતે મસરેલો હોવાથી આપણો ફાફડો એકદમ જ સરસ રીતે ઘસાઈને તૈયાર થયો છે. હવે ઘરમાં રહેલા આ રીતના પટ્ટી ચપ્પાની મદદથી ફાફડાને અલગ કરવાનો છે. તો ફાફડાને પાટિયાથી અલગ કરવા ચપ્પાને બંને હાથ વડે પકડીને ચપ્પુ આ રીતે એકદમ આડું રાખી હળવે હાથે ખેંચી લેવાનું છે. આપણો ફાફડો એકદમ સરળ રીતે પાટિયા પરથી છૂટો પડી જશે. તમે જોઈ શકો છો કે આપણો ફાફડો એકદમ જ સરસ રીતે ઘસાઈને તૈયાર થયો છે. જો આ સમયે ફાફડો બરોબર બનતો ના હોય અને તૂટી જતો હોય તો લોટમાં થોડું પાણી એડ કરી તેને સોફ્ટ બનાવી લેવું, જેથી ફાફડા એકદમ પરફેક્ટ બનશે.
હવે આપણે એક બેચમાં જેટલા ફાફડા તેલમાં સમાય એટલા ફાફડા બનાવી લઈશું અને બાકીના લોટને ઢાંકીને રાખશું, જેથી તે સુકાઈ ના જાય. ફાફડાને તરવા માટે અહીં મેં એક સપાટ તળિયાવાળી કડાઈ એટલે કે ચાચરમાં તેલ ગરમ થવા માટે મૂક્યું છે. તમે ફાફડા તરવા માટે કોઈપણ પહોળા વાસણનો ઉપયોગ કરી શકો છો, પરંતુ આ રીતના વાસણની અંદર ખૂબ જ ઓછા તેલમાં પણ એકસાથે ઘણા બધા ફાફડા તૈયાર કરી શકાય છે. હવે તેલની અંદર થોડો લોટ નાખીને ચેક કરીએ તો લોટમાંથી બબલ્સ ઉઠવા લાગ્યા છે અને લોટ થોડીવાર રહીને તરત જ ઉપર આવી જાય છે. મતલબ કે આપણું તેલ ફાફડા તરવા માટે એકદમ તૈયાર છે. તો હવે તેલમાંથી લોટ કાઢી લઈ ફાફડાને તેલમાં એડ કરી લઈશું. અહીં આપણે ફાફડાને વધુ પડતા ગરમ તેલમાં એડ નથી કરવાના, નહીં તો ફાફડા તરત જ લાલ થઈ જશે અને તે બરોબર કૂક નહીં થાય. અહીં આપણી કઢાઈમાં સમાય એટલા જ ફાફડા આપણે તેલમાં એડ કરવાના છે. આપણા ફાફડા પતલા હોવાથી તેને પલટાવવાની ઉતાવળ નથી કરવાની, નહીં તો ફાફડા તૂટી જશે. ફાફડાને એક મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી ફાફડા એક બાજુથી સારી રીતે કૂક થઈ જશે. ત્યારબાદ તેને ચીપિયાની મદદથી હળવે હાથે પલટાવી લઈશું અને તેને બીજી બાજુથી પણ સારી રીતે કૂક થવા દઈશું. જો તમને લાલ ફાફડા ન પસંદ હોય તો બેથી ત્રણ મિનિટમાં જ તમારા ફાફડા એકદમ સરસ રીતે તળાઈને રેડી થઈ જશે. જો તમને ફાફડા થોડા લાલ પસંદ હોય તો તેને અડધીથી એક મિનિટ વધુ રાખવા. હવે આપણા ફાફડા સારી રીતે કૂક થઈ ગયા છે, તો તેને તેલમાંથી કાઢી લઈ એક કાણાવાળા વાસણમાં લઈ લઈશું, જેથી તેમાં રહેલું વધારાનું બધું જ તેલ નીકળી જાય. હવે આપણે બનાવેલો ચટપટો મસાલો ફાફડા પર સ્પ્રિંકલ કરી લઈએ. હવે આ રીતે ફાફડાની બીજી બેચ પણ તળી લઈશું. ફાફડા તળવાની સાથે સાથે આપણે બીજા ફાફડાને પણ ઘસીને તૈયાર કરી લઈશું અને બાંધેલા બધા જ લોટના ફાફડા બનાવી લઈશું. આપણા બધા જ ફાફડા તળાઈને તૈયાર છે. તમે જોઈ શકો છો કે અઢીસો ગ્રામ લોટમાંથી કથરોટ ભરીને આપણા ફાફડા તૈયાર થયા છે. આપણો ફાફડો કંદોઈની દુકાને મળે તેવો જ પરફેક્ટ તૈયાર થયો છે. તેને તોડીને બતાવું તો હળવું પ્રેસ કરવાની સાથે જ ફાફડો તૂટી જાય છે. મતલબ કે આપણા ફાફડા એકદમ ક્રિસ્પી અને ફરસા તૈયાર થયા છે. તો હવે ફાફડા સાથે ખાવાનો પપૈયાનો સંભારો બનાવી લઈએ. સંભારો બનાવવા અહીં મેં આ રીતના એક કાચા પપૈયાની છાલ અને બીજના ભાગને કાઢીને તેની છીણ તૈયાર કરી તેના બે ભાગ કરી લીધા છે. સંભારો બનાવવા માટે હંમેશા આ રીતે મોટી સાઈઝનું છીણ લેવાનું. હવે કાચો સંભારો બનાવવા છીણના એક ભાગમાં એક ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ અને અડધી ચમચી લીંબુનો રસ એડ કરશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું.
બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને આપણો કાચો સંભારો તૈયાર છે. તો એને ફાફડા જોડે સર્વ કરવા માટે લઈ લઈએ. હવે વઘારેલો સંભારો બનાવવા એક પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ લઈશું. તેલ હળવું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. ત્યારબાદ તેમાં એક પીસ જેટલી હિંગ, બે લીલા મરચાંના પીસ, થોડા મીઠા લીમડાના પાન અને વન ફોર ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી બધી જ વસ્તુને સાંતળી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી પપૈયાના છીણને કઢાઈમાં એડ કરી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ અને એક ચમચી લીંબુનો રસ ઉમેરી બધી જ વસ્તુ મિક્સ કરી લઈશું. તો બધી જ વસ્તુ મિક્સ થઈને આપણો વઘારેલો સંભારો પણ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે બનાવેલી કઢી અને બે જાતના સંભારા સાથે ફાફડાને સર્વ કરી લઈએ. તો બજારમાં કંદોઈની દુકાને મળે તેવા એકદમ પરફેક્ટ ફાફડા, કઢી અને બે જાતના સંભારા તૈયાર છે. તો બન્યા છે ને બજારમાં મળે તેવા એકદમ પરફેક્ટ ફાફડા, કઢી અને બે જાતના સંભારા.
જો તમને આજની મારી રેસીપી ગમી હોય તો આ દશેરાએ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને દબાવવાનું ના ભૂલતા. તો ફરી મળીશું કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.